નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે november 2025ના નક્ષત્ર આધારિત વાવેતરની વાત કરવાના છીએ. ખેડૂત મિત્રો, નક્ષત્ર આધારિત વાવેતર કરવાથી શું બેનિફિટ થાય છે એના આપણા ઘણા બધા ખેડૂત મિત્રોના વિડીયો મૂકેલા છે, એનો અભ્યાસ કરજો યુટ્યુબની અંદર. અને જે ખેડૂત મિત્રો કયા વિસ્તારમાંથી આપ વિડીયો જોઈ રહ્યા છો, નીચે તમારું ગામ, નામ અને જિલ્લો લખજો. અને આ વખતે november મહિનામાં તારીખો બહુ લિમિટેડ ઓછી છે, જેથી કરીને જે ખેડૂત મિત્રોનું વાવેતર કરવાનું હોય તો ઓક્ટોબર પછી, દિવાળી પછીના સમયગાળા દરમિયાન જે પણ ઓક્ટોબરની તારીખો છે એનો વિડીયો પણ નીચે અમે કોમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શનમાં મૂકીએ છીએ. એની તારીખો પણ જોઈ લેજો કે ઓક્ટોબરમાં કઈ તારીખો આપણે દિવાળી પછી બચી છે અને નવેમ્બરમાં 6 તારીખો જ છે, બરાબર છે. સાથે સાથે વિડીયો જોઈ રહ્યા છો તો તમારા પૂરતું સીમિત ન રાખતા, આપણી પાસે સમયગાળો ઓછો છે, વાર તહેવારનો સમયગાળો છે, તો તમારા ફેસબુકમાં જોઈ રહ્યા તો શેર કરજો અથવા યુટ્યુબમાં તો ચોક્કસ તમારા ગ્રુપમાં પણ ખેડૂત મિત્રોને શેર કરજો. સૌપ્રથમ આપણે ખેતી કાર્યનો આરંભ, નવી આપણી શિયાળુ સિઝનની તૈયારી આપણે કરવાના છીએ. તો ઋષિ પરાશર કહે છે એ પ્રમાણે ખેતી કાર્યનો પ્રારંભ જો વાર પ્રમાણે મારે કહેવું હોય તો ક્યારે કરવું જોઈએ અથવા ક્યારે ન કરાય, તો સૌથી પહેલાં કહીશ કે ભાઈ મંગળ, શનિ અને રવિ એ રાજ્ય સંબંધી ઉપદ્રવની ખેતી કાર્યની અંદર ગણના થાય છે. એટલે કે મંગળ, શનિ અને રવિ એ ખેતી કાર્યનો પ્રારંભ આપણા ખેતરમાં ખેતર ખેડવાથી હોય કે ખાતર નાખવાથી હોય, આ બંને વસ્તુમાં મંગળ, શનિ અને રવિથી પ્રારંભ ન કરવો જોઈએ. હવે ખેતી કાર્યનો પ્રારંભ જે ગામડાઓમાં તિથિના આધારે જે લોકો કરે છે એ લોકોને કહું કે ખેતી કાર્યનો શુભારંભ ખેતર ખેડવાથી કરતા હોય કે ચાહે ખાતર નાખવાથી કરતા હોય, કારણ કે ઘણા ખેડૂતોની પ્રેક્ટિસ છે કે પહેલાં ખાતર, દેશી ખાતર નાખી અને પછી ખેતર ખેડતા હોય છે, એટલા માટે ચોખવટ કરું છું. તો ખેતી કાર્યનો આરંભ આપણે જે તિથિમાં કરવો જોઈએ એમાં બીજ છે, ત્રીજ છે, પાંચમ છે, સાતમ છે, દસમી તિથિ છે, અગિયારસ છે, તેરસ છે. આ તિથિઓની અંદર આપણે ખેતી કાર્યનો પ્રારંભ કરવો જોઈએ. હવે કઈ તિથિમાં ન કરવો જોઈએ ખેતી કાર્યનો પ્રારંભ? માન લો ખેતર ખેડવા અથવા તો ખાતર જે નાખતા હોય કઈ તિથિમાં ન કરવો જોઈએ, તો આપણે સૌપ્રથમ વાત કરીશ કે એકમની તિથિ છે. એકમની તિથિએ આપણે જો ખેતી કાર્યનો આરંભ કરીએ છીએ તો ઋષિ પરાશર એમ કહે છે કે અનાજનો ક્ષય થાય છે. આપણી છઠ્ઠી તિથિ એટલે હિન્દીમાં ષષ્ઠી કે અને છઠ્ઠી તિથિમાં આપણે કે એ વિઘ્ન ઉત્પન્ન કરનારી છે. અને સાથે સાથે આપણે અમાવસ્યામાં કહીએ છીએ કે અમાવસ્યામાં પહેલા વખતમાં વર્ષોમાં અમાવસ્યામાં ખેતી કાર્યનો નિષેધ એટલા માટે કરતા કે જે હળ ચલાવનાર એટલે ખેડૂતને કે એને કોઈ પણ રીતે નુકસાન કરનારી હોય છે. આઠમી તિથિ જે બળદ અથવા બળદને નુકસાન કરતી હોય છે. નવમી તિથિ અનાજનો વિનાશ કરતી હોય છે અને ચતુર્થી તિથિ એ રોગ જીવાતના ઉપદ્રવ પેદા કરતી હોય છે. અને ચૌદસની જે અમાવસ્યા છે એ ખેતીનો સ્વામી એટલે ખેડૂત એને એટલા માટે આ બધી રીતતા તિથિઓ છે ખેડૂત મિત્રો. એમાં મોટાભાગે તમે એકમને બાદ કરી લેતા તમે ચતુર્થી તિથિ છે, નવમી, ચતુર્થી અને ચૌદશ, તો આ કાર્યોમાં આપણે બીજ પણ વાવેતર કરતા નથી અને ખેતી કાર્યોનો પણ આરંભ કરતા નથી, બરાબર છે. એટલે એ સિવાયની તિથિઓ એ ફરીથી એકવાર બોલું છું, એકમ છે, ષષ્ઠી એટલે છઠ છે, આઠમ, નોમ, ચતુર્થી અને ચૌદસની તિથિ. આ તિથિઓની અંદર આપણે ખેતી કાર્યનો આરંભ ન કરવો જોઈએ. હવે ઘણા ખેડૂત મિત્રો, આપણે મૂળ વાવેતરની વાત કરવી છે કે વાવેતર કયા વારે. આ તો ખેડૂત મિત્રો ખેતી કાર્યના આરંભની વાત કરીએ. હવે આપણે વાવેતર, બીજનું વાવેતર ક્યારે ન કરવું જોઈએ? તો સૌપ્રથમ મંગળવાર અને શનિવારે વાવેતર નથી કરવાનું. તો મંગળવારે ઋષિ પરાશર જે કહે છે, ઋષિ પરાશરનો મેં સંદર્ભ આગળ પણ કીધેલું છે કે મહર્ષિ વેદવ્યાસ, કે જેમને મહાભારત લખેલું છે ઋષિ મહર્ષિ વેદવ્યાસે, એમના પિતા છે ઋષિ પરાશર, અને ઋષિ પરાશરના પણ પિતા છે શક્તિમુનિ, અને શક્તિમુનિના પિતા છે ઋષિ વશિષ્ઠ. પહેલાંના મન્વંતરના આ ઋષિઓ છે કે જેમને ઋષિ પરાશરે ખેતી બાબતમાં, વરસાદની બાબતમાં ખૂબ જ વિશ્લેષણ અને ખૂબ ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને વર્ષોથી અનાદિકાળથી એમનું વિજ્ઞાન ચાલતું આવેલું છે અને આ વિજ્ઞાનને તમારા સુધી પહોંચાડવાની આપણી કોશિશ છે. તો આપણે ઋષિ પરાશર કહે છે કે મંગળ અને શનિએ જો આપણે વાવેતર કરીએ છીએ તો મંગળવારે જે તે પ્રદેશમાં મૂષક, ઉંદરનો અને જમીનજન્ય કીટકોનો ત્રાસ રહેતો હોય છે, અને શનિવારે જો વાવેતર કરવામાં આવે છે તો રોગ અને જીવાતનો ઉપદ્રવ પુષ્કળ પ્રમાણમાં રહેતો હોય છે. હવે નવેમ્બરના કેલેન્ડરમાં જોઈએ કે મંગળવાર કઈ તારીખે છે? 4 તારીખ, 11 તારીખ, 18 તારીખ અને 25 તારીખ, અને શનિવાર 1 તારીખ, 8 તારીખ, 15 તારીખ, 22 તારીખ અને 29 તારીખ. આ તારીખોમાં આપણે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી પૂનમ અને અમાસ. પૂનમ જોઈએ તો 5 તારીખે પૂનમ છે. ઘણી વખત હું 24 કલાક પહેલાં આગળ એટલા માટે બોલતો હોઉં છું કે ઘણી વખત જે પૂનમની તિથિઓ છે એ આગળના દિવસે શરૂઆત થઈ જતી હોય છે, એટલે આપણને હંમેશા કેલેન્ડરમાં ઘણી વખત જે તારીખમાં પૂનમ પડતી હોય એ તારીખમાં જ બતાવતા હોય છે. એટલે ચોક્કસ એટલે પૂનમ 5 તારીખ છે એટલે એના 24 કલાક પહેલાં એટલે 4 તારીખે પણ વાવેતર કરવાનું નથી. ત્યાર પછી અમાસ છે, અમાસ 20 તારીખ છે અને એના 24 કલાક પહેલાં એટલે 19 તારીખે, બરાબર છે. આ તારીખોમાં વાવેતર કરવાનું, એટલે પૂનમના અમાસે આપણે વાવેતર ટાળવાનું છે. એના 24 કલાક પહેલાં, એટલે આગળની તિથિ જો ચાલુ થતી હોય ને એના પહેલાંનો ટાઈમ હોય તો વાવેતર કરી શકો છો. હવે રિક્તા તિથિની મેં વાત કરી હતી, એમાં ખાસ કરીને 4 તિથિઓ આવે છે. ચતુર્થી, બરાબર છે. ચતુર્થી તિથિ એ 8 તારીખે, હું તિથિ બોલું છું, તમે તારીખની સાથે સંમત કરજો. ચતુર્થી તિથિ એટલે કે ચોથ છે એ 8મી તારીખે છે અને શનિવાર છે, એટલે 8મી તારીખે પણ વાવેતર કરવાનું નથી. નવમી તિથિ 13મી તારીખે છે, એટલે 13 તારીખે પણ આપણે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી ચતુર્દશી એટલે કે ચૌદસ 19 તારીખે છે, એટલે કે આપણે 19 તારીખે પણ વાવેતર કરવાનું નથી. અને અમાવસ્યા આપણે 20 તારીખે છે, એટલે કે આપણે કે 20 તારીખે વાવેતર કરવાનું નથી, બરાબર છે. હવે આપણે જે વાવેતર કરવાનું છે કઈ તારીખમાં, જે આખા ઘણા બધા સારા નક્ષત્રો હતા પણ ઘણા સાંજના દિવસે 6 વાગ્યા પછી ચાલુ થતા અને બીજા દિવસે કે જેમાં મંગળ અને શનિવાર આવી જતો, એટલે આ વખતે તારીખો લિમિટેડ છે. એટલે જે પણ ખેડૂત મિત્રો november મહિનાનો કેલેન્ડરનો વિડીયો જોઈ રહ્યા છે એ ખેડૂત મિત્રોની પાસે દિવાળી પછીના ઓક્ટોબરમાં જે સમયગાળો હોય એમાં પણ જોજો. મોટા ખેડૂતો હોય તો પાર્ટ કરીને વાવેતર કરજો, જેથી એકસાથે બધું વાવેતર ન થાય. હવે આપણે જોઈએ કે નવેમ્બરમાં વાવેતર કઈ તારીખે કરીશું. તો 3 તારીખે ઉત્તરા ભાદ્રપદ nakshatra છે, આખો દિવસ તમે વાવેતર કરી શકો છો. 7 તારીખે રોહિણી nakshatra છે, એ પણ આખો દિવસ વાવેતર કરી શકો છો. 16 તારીખે હસ્ત nakshatra છે, એ પણ આખો દિવસ વાવેતર કરી શકો છો. 21 તારીખે બે નક્ષત્રો છે, એકમાં અડધામાં અનુરાધા અને જયેશ, એટલે 21 તારીખ પણ આખો દિવસ વાવેતર કરી શકો છો. 23 તારીખે મૂળ nakshatra છે, એમાં પણ આખો દિવસ તમે વાવેતર કરી શકો છો. 30 તારીખે ઉત્તરા ભાદ્રપદ nakshatra છે, એમાં પણ તમે આખો દિવસ વાવેતર કરી શકો છો. ફરી એકવાર તારીખ બોલું છું, 3 તારીખ, 7 તારીખ, 16 તારીખ, 21 તારીખ, 23 તારીખ અને 30 તારીખ. આ તારીખોમાં આપણે બીજનું વાવેતર કરવાથી ઉત્તમ પ્રકારની ઉત્પાદન, રોગ જીવાત પણ ઓછી અને ઓછા ખર્ચે સારું ઉત્પાદન મેળવી શકશો. ખેડૂત મિત્રો, માત્ર યોગ્ય બીજ લેવાથી કામ પૂરું નથી થઈ જતું. આપણા ઋષિમુનિઓના વર્ષોની એમની પરંપરા છે, એમનું આધુનિક વિજ્ઞાન છે, જેમનું વર્ષોથી વિજ્ઞાનને અત્યારના આધુનિક વિજ્ઞાનના સાથે સમન્વય કરી અને આપણે જે કંઈ પણ વસ્તુ આમાંથી જેટલી વસ્તુ મેનેજ કરી શકો એટલું મેનેજ કરવાની કોશિશ કરજો. યોગ્ય બીજની સાથે યોગ્ય નક્ષત્રની અંદર પસંદગી થશે તો ચોક્કસ તમને વધુ લાભ મળશે. સાથે સાથે શિયાળુ પાકનું વાવેતર કરો છો તો એક ખાસ ધ્યાન રાખજો, દિવસનું ટેમ્પરેચર 20 ડિગ્રીથી લઈને 25 ડિગ્રીની આસપાસ હોય એ અરસાની અંદર દિવસનું, અને રાતનું ટેમ્પરેચર 10થી લઈ અને 15 ડિગ્રીની આસપાસ હોય એ અરસામાં વાવેતર કરજો તો સારું જર્મિનેશન પણ આવશે. નક્ષત્રમાં વાવેતર કરશો તો સોનામાં સુગંધ પડી જશે. આમાંથી જેટલી શક્ય બાબત હોય એટલી અમલ કરવાની કોશિશ કરજો. અમારો એક નમ્ર પ્રયાસ છે કે ગુજરાતની સમગ્ર ભારતના લોકો સુધી આ નક્ષત્ર આધારિત જે ઋષિમુનિઓની પરંપરા છે તમારા સુધી પહોંચે. તમે પણ સુખની, હું હંમેશ કહેતો હોઉં છું કે સુખ મેળવવા માટે સુખ વેચવું પડે, એમ જ્ઞાન મેળવવા માટે જ્ઞાન વેચવું પડે. તો આ જ્ઞાન તમારા પૂરતું સીમિત ન રાખતા વિડીયો જો ગમ્યો હોય તો લાઇક બટન દબાવી, બરાબર સબસ્ક્રાઈબ કરી અને ખેડૂત મિત્રોને શેર કરજો, કારણ કે આ જ્ઞાન તમારા પૂરતું સ્વ અર્થ પોતાના સ્વાર્થ પૂરતું ન સીમિત ન રાખતા અને તમારા વોટ્સએપના ગ્રુપોમાં કે અથવા ફેસબુકના ગ્રુપોમાં શેર કરજો, જેથી આપણા તમામ ખેડૂત ભાઈઓ સુધી આ માહિતી પહોંચે અને એ માહિતીનો મેક્ઝિમમ એ લોકો ઉપયોગ કરી શકે. સાથે તમને કોઈ પણ પ્રશ્ન હોય, હા એક વસ્તુ લઈ લઉં, ઘણી વખત ખેડૂત મિત્રો અસમંજસ હોય છે કે આપણે કે જે તારીખે વાવેતર કર્યું હોય એ જ તારીખે પાણી આપવું જોઈએ કે નહીં. ખેડૂત મિત્રો, પાણી તમે ગમે ત્યારે 2-3 દિવસ આપી શકશો, કોઈ પ્રશ્ન નથી.
મુખ્ય પ્રશ્ન એ છે કે જે બીજ વવાય છે એનામાં ચંદ્રનો પ્રભાવ પડવો જોઈએ. પિયત તમે 2 દિવસે, 3 દિવસ કે જ્યારે તમારી અનુકૂળતા આપતા હોય, કોઈ ચિંતા નથી, પણ બીજ ઉપર નક્ષત્રનો ચંદ્રનો પ્રભાવ ખાસ પડવો જોઈએ, એની વિશેષતા છે. એટલા માટે આ એક વસ્તુ હતી. તમને કોઈ પણ પ્રશ્ન આ સંદર્ભમાં લાગતો હોય તો નીચે કોમેન્ટમાં લખજો, ચોક્કસ અમે તમારો સમયસર જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. આશા રાખું છું ખેડૂત મિત્રો, આવી જ રીતના અવનવી માહિતી માટે ફરી મળતા રહીશું. જય જવાન, જય કિસાન.